નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ અને સાંભળવાના છીએ કે ધનતેરસ ક્યારે છે, ધનતેરસની પૂજાનું મુહૂર્ત શું છે, પ્રદોષકાળની પૂજાનું મુહૂર્ત શું છે, ધનતેરસના દિવસે ખરીદીનું મુહૂર્ત શું છે તથા આ દિવસનો શું મહિમા છે તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો માતા લક્ષ્મીની જય, વિષ્ણુપ્રિયાની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં દિવાળીનું મહત્ત્વ ઘણું છે અને મહાત્માય પણ ઘણું છે. અને દિવાળી એટલે કે 5 દિવસનો તહેવાર, એમાં જેમાં શરૂઆત થાય છે ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ, ભાઈબીજ અને પાંચમ જે પાંચમા દિવસે આવે છે દિવાળી તરીકે ઉજવવામાં આવે છે. ખાસ કરીને આસો માસની ત્રયોદશીની તિથિ કે જેને ધનતેરસ કહેવાય છે અને આજે માતા લક્ષ્મીજીનું પૂજન થાય છે. અને આજથી એટલે કે ધનતેરસ, કાળી ચૌદશ અને દિવાળી સતત 3 દિવસ લક્ષ્મી પૂજન થાય છે અને તેમાં દીપદાનનું પણ ખૂબ મહાત્મ્ય છે. અખંડ જ્યોત માતા લક્ષ્મીને નામનો ઘરમાં પ્રગટાવવો જોઈએ. અને આ ઉપરાંત ત્રયોદશી અર્થાત મહાદેવનું પ્રદોષનું વ્રત થાય છે. પણ ભગવાન કુબેરની પણ પૂજા ઉપાસના માતા મહાલક્ષ્મીની સાથે થાય છે. કુબેરજી કે જે મહાદેવના પરમ ભક્ત મનાય છે, આ માટે આજે ભક્ત અને ભગવાનની પૂજાનું પણ વિધાન છે. આ દિવસે સોના ચાંદી, ગણેશ લક્ષ્મી પૂજન તથા ખાસ કરીને સાવરણી ઝાડુ પૂજન પણ થાય છે. અને આજના દિવસે લોકો સોના ચાંદી, વાહન, જમીન, મકાનની પણ ખરીદી કરી શકે છે, કારણ કે આજે શુભ દિવસ મનાય છે. ખરીદી માટેનો 5 દિવસના પર્વમાં શરૂઆતનો પ્રથમ દિવસ એટલે કે ધનતેરસ. આ દિવસે ધન્વંતરી જે દેવી દેવની જયંતિ પણ ઉજવાય છે, જન્મોત્સવ ઉજવાય છે, જે આયુર્વેદના પ્રખર જ્ઞાતા છે, જે દેવતાઓના વૈદ્ય મનાય છે. ધન્વંતરી પૂજન થાય છે, ઔષધિનું પૂજન થાય છે, જેથી ઘરમાં બધાને આરોગ્ય પ્રાપ્ત થાય. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે ધનતેરસ અર્થાત આસો માસના વદ પક્ષની ત્રયોદશીની તિથિ ક્યારે આરંભ થાય છે. ધનતેરસ તિથિ પ્રારંભ થાય છે તારીખ 18 ઓક્ટોબર 2025 શનિવારના દિવસે બપોરે લગભગ 12:20 ની આસપાસ, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 19 ઓક્ટોબર 2025 રવિવારના દિવસે બપોરના લગભગ 1:50ની આસપાસ પ્રદોષકાળ જ્યારે હોય છે અને તેરસની તિથિ હોવી જોઈએ.
ત્યારે જ ધનતેરસ કે પ્રદોષનું વ્રત થાય છે. એટલા માટે તારીખ 18 ઓક્ટોબર 2025ના દિવસે શનિવારના દિવસે ધનતેરસનો ઉત્સવ મનાવાશે. શનિ પ્રદોષ વ્રત થશે. આજે જ ધનતેરસ હોય, પ્રદોષ વ્રત હોય, શુભ યોગ પણ હોય છે, જેમાં બ્રહ્મયોગ, ઉત્તર ફાલ્ગુનીની પૂર્વ ફાલ્ગુનીની નક્ષત્રની સાથે બુધ આદિત્ય યોગ કલામત્ય જે યોગનું નિર્માણ કરે છે. ધનતેરસમાં પૂજાનું પણ ખાસ મહત્વ છે. લક્ષ્મી પૂજન, ભગવાન કુબેરજીનું પૂજન, ધન્વંતરી દેવનું પૂજન અને મહાદેવનું પણ પૂજન. અને શનિવાર છે એટલે સ્વાભાવિક છે શનિદેવની પૂજા ઉપાસના પણ થશે. ધનતેરસની પૂજાના મુહૂર્ત વિશે જાણી લઈએ. આજે પૂજાનું મુહૂર્ત છે 18 ઓક્ટોબર 2025 બ્રહ્મ મુહૂર્ત, જે સવારમાં આપણે પૂજન કરીએ છીએ એ જે સવારે 4:43થી લઈને 5:30 વાગ્યા સુધી. આ ઉપરાંત અભિજીત પણ મુહૂર્ત જોવામાં આવે છે, જે સવારે 11:43થી લઈને 12:30ની આસપાસ રહેશે. આ સમય દરમિયાન પણ શુભ કાર્ય કરી શકાય છે. ખરીદી આદિ પૂજન આદિ. સાંજે પ્રદોષકાળ હોય છે, જે પ્રદોષકાળનું ખાસ મહાત્મય છે. ત્યારે પણ ખાસ કરીને ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થાય છે. જે ભક્તો પ્રદોષનું વ્રત કરે છે અને લક્ષ્મીજીની પૂજન પણ કરે છે. તે સમય છે સાંજે લગભગ 5:48થી લઈને રાત્રિના 8:20 સુધી. વૃષભકાળનું ઘણું ઘણું મહત્ત્વ છે, જે સાંજે 7:18થી લઈને આરંભ થાય છે અને રાત્રિના 9:10ની આસપાસ રહે છે. ધનતેરસના દિવસે સોના ચાંદીની ખરીદીનું શુભ મુહૂર્ત જોવાય છે. જે ખરીદીનું શુભ મુહૂર્ત છે 18 તારીખ ઓક્ટોબર 2025ના બપોરના 12:18થી લઈને તારીખ 19 ઓક્ટોબર 2025 સવારે 7 વાગ્યાની આસપાસ સુધી શુભ મુહૂર્ત છે. આ ઉપરાંત 18 તારીખે જેઓ ખરીદી ન કરી શકી હોય તો સૂર્યોદય તિથિ પ્રમાણે જોઈએ તો તેરસની તિથિ 19 તારીખે પણ પડે છે, ત્યારે પણ સવારે 7:30 વાગ્યાથી લઈને બપોરના 2 વાગ્યા સુધીની ખરીદી કરી શકાય છે. સોના ચાંદી વાહન આદિની બંને દિવસની ધનતેરસ ઉજવાશે, પરંતુ પ્રદોષનું વ્રત કે જે પ્રદોષની પૂજાનું મુહૂર્ત તારીખ 18 ઓક્ટોબર 2025ના દિવસે છે અને બીજા દિવસે સવારે ધનતેરસની ઉજવણી થશે. આજે યમદીપાનું જે પણ ઘણું મહત્ત્વ છે. અકાલ મૃત્યુના ભયને હરનાર ભગવાન યમની આજે પૂજા થાય છે. જો યમરાજની પૂજા વર્ષ દરમિયાન આપણે ધનતેરસના દિવસે અને યમદેવની જે દ્વિતીયા દિવસે કરીએ છીએ, પણ વટ સાવિત્રીની પૂજા હોય તે ત્યારે માટે આજે પણ યમદીપાન જે ચૌમુખી દીપદાન યમરાજના નિમિત્તે ઘરની બહાર પ્રગટાવાય છે.
દક્ષિણ દિશા તરફ યમદીપાનું જે મુહૂર્ત, શુભ મુહૂર્ત છે, તારીખ 18 ઓક્ટોબર 2025ના દિવસે સાંજે લગભગ 5:50 મિનિટથી લઈને રાત્રિના 8:20 સુધી આ સમય દરમિયાન યમદીપ દાન કરવું શુભ મનાય છે, કારણ કે યમદીપપાન જે પણ પ્રદોષકાળમાં જ કરવાનું હોય છે. અને આ હતું ધનતેરસનું શુભ મુહૂર્ત. હવે આપણે જાણી લઈએ કે ધનતેરસનું શું મહત્વ છે. શાસ્ત્ર અનુસાર સમુદ્ર મંથનમાં જ દરમિયાન આ ચોમાસામાં કૃષ્ણ પક્ષની ત્રયોદશીની તિથિના દિવસે ભગવાન ધન્વંતરી દેવ પ્રગટ થયા હતા. અમૃતનો કલશ લઈને જેમ લક્ષ્મીજી પ્રગટ થયા તેમ ચંદ્રમા પ્રગટ થયા અને 14 રત્ન પ્રગટ થયા હલાહલ વિષ સાથે, તે જ રીતે ધન્વંતરી દેવ પણ પ્રગટ થયા હતા, જે ભગવાન વિષ્ણુનો અવતાર મનાય છે. ધન્વંતરી દેવે જે સંસારની ચિકિત્સા કરી આયુર્વેદના જ્ઞાતા મનાય છે, કારણ કે આ દિવસે શ્રદ્ધાપૂર્વક ધનતેરસનો ઉત્સવ મનાવાય છે. ત્યારે આપણે લક્ષ્મીજીનું પૂજન કરીએ છીએ, પરંતુ લક્ષ્મીની પૂજાનું સાથે આરોગ્યના દેવતાની પૂજા પણ થાય છે. લક્ષ્મીજી ત્યારે ટકે છે તો આપણું આરોગ્ય સારું હોય, નહીંતર એવું થાય કે જો આરોગ્ય સારું ન હોય તો લક્ષ્મી પણ ટકતી નથી, સ્વાભાવિક છે. એટલા માટે આજે લક્ષ્મીજીનું પૂજનની સાથે ધન્વંતરીની જે દેવની પૂજા પણ થાય છે. આજે સોના ચાંદી વાસણો, ખાસ કરીને પિત્તળ, તાંબુ, ચાંદીના વાસણો ખરીદાય છે, પરંતુ ન પહોંચાય તો સ્ટીલના વાસણની પણ ખરીદી કરી શકાય છે, પરંતુ બને ત્યાં સુધી લોખંડનું વાસણ ખરીદવાની બચવું જોઈએ. જો કે વાહનો લોખંડના જ હોય છે અને આજે તિજોરી પણ ખરીદીની કરે છે તો તે પણ લોઢાની જ હોય છે. એટલે કે આ ઘણા લોકો એવું માને છે કે આપણે રસોડામાં જે બર્તન જે ઇસ્તેમાલ કરીએ છીએ તે લોખંડનું ન આવે તો સારું, બાકી મનમાં કોઈ શંકા ન રાખવી જેવી કે પ્રભુએ શક્તિ આપી હોય એટલે પ્રમાણે ખરીદી શકાય છે. આજે ખરીદી કરેલું કોઈ પણ શુભ મનાય છે. કહેવાય છે કે આજે નવી વસ્તુ કે મૂલ્યવાન વસ્તુ ખરીદવાથી લક્ષ્મીજી અને ભગવાન કુબેરજીની કૃપા પ્રાપ્ત થાય છે. લક્ષ્મીજી જીવનમાં સમૃદ્ધિ, સૌભાગ્યના, સુખના આશીર્વાદ બની રહે છે. એટલા માટે પણ આજે ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે કંઈ પણ ખરીદી કરી શકાય છે. ચાહે સોના ચાંદીના સિક્કા હોય, નાનો સિક્કો હોય, વસ્તુ છે, સોના ચાંદીની નાની વસ્તુ છે, અથવા સોનું ન ખરીદી શકીએ તો પિત્તળ ખરીદી લેવું, પિત્તળનો ઘડો ખરીદી શકાય છે. સાંજે લક્ષ્મીજી પૂજનમાં રાખીને તેનું ઇસ્તેમાલ આપણે રસોડામાં પણ કરી શકીએ છીએ. આજે ધનતેરસના દિવસે નમકની ખરીદી, જે શ્રાવણીની ખરીદી થાય છે અને કોડીની ખરીદી પણ થાય છે. ગોમતી ચક્રની ખરીદી કરી શકાય છે અથવા તો આપણે નાના ગણેશજી અથવા લક્ષ્મીજીની મૂર્તિ પણ લોકો ખરીદી શકે છે પૂજામાં રાખવા માટે અથવા તિજોરીમાં રાખવા માટે. ઉપરાંત આજે પતાસા કે ખાંડ પણ ખરીદી કરી શકાય છે. ગોળ ખાંડની પણ ખરીદી કરી શકાય છે. દૂધ દહીંની ખરીદી કરીને તેને દાન પુણ્ય પણ કરી શકાય છે. અને જેવું કે આપણે જાણીએ છીએ કે આજે બની શકે તો સોય છે, ચાકુ કે કાતર છે તેવી ખરીદી ના કરવી જોઈએ. આપણા ઘરમાં ઉપયોગી તો બધી વસ્તુ થવાની જ છે, પરંતુ તે ખરીદી ટાળવી. આજે બની શકે તો સાવરણી અને સુપરડી અવશ્ય લેવી જોઈએ, જે માતા લક્ષ્મીનું તો પ્રતીક મનાય છે, પરંતુ ઘરની સફાઈ કરવામાં પણ કામ આવે છે. ઘરની સફાઈ એટલા માટે કે જે આખું વર્ષ દરમિયાન આપણે દિવાળીની રાહ જોઈએ છીએ, દિવાળીની સફાઈ કરીએ છીએ, ત્યારે ઘરની સફાઈમાં આપણી નવી વસ્તુને આગમન આપણે કરીએ છીએ, ત્યારે સાવરણી અને સુપરણી પણ આજે પૂજાની ઉપયોગી કરી શકાય છે, લેવામાં આવે છે નવા વર્ષ માટે કે દિવાળી. કારણ કે દિવાળી એટલે કે આસો માસની અમાવસ્યા અને અમાવસ્યાના બીજા દિવસે નવું વર્ષ પ્રારંભ થાય છે. કારતક માસના શુક્લ પક્ષની એકમ ગોવર્ધન પૂજા નવું વર્ષથી પ્રાપ્ત થાય છે અને પ્રારંભ થાય છે. એવું આપણે માનીએ છીએ કે એટલે કે નવા વર્ષમાં આપણે નવી નવી વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ. આ વર્ષોથી ચાલી આવી પરંપરા છે. ઘરની સફાઈ કરતી વખતે પણ આપણે જે વસ્તુની આવશ્યકતા ન હોય તેને આપણે જવા દેવીએ છીએ અને નવી વસ્તુની ખરીદી કરીએ છીએ અને જો તૂટી ગઈ હોય તો તેને સાંધી લેવી જોઈએ. અને આ દિવાળી દરમિયાન નવી વસ્તુઓ ઉપયોગ કરવો શુભ મનાય છે અને રોશની કરાય છે, ઘરમાં દીપદાન કરાય છે અને ઘરના પૂજા રૂમમાં પણ, પૂજા ઘરમાં, મંદિરમાં મેન દરવાજા પાસે દીપદાન કરાય છે, રંગોળી કરાય છે, તુલસી ક્યારે રંગોળી કરાય છે અને દીપદાન કરાય છે. અને જ્યારે આપણે માટલું પીવાનું રાખીએ છીએ ત્યાં પણ દીપદાન કરીએ છીએ, કચરાપેટી પાસે પણ દીપદાન થાય છે. આ રીતે જુદા જુદા સ્થાનમાં દીપદાન આજથી શરૂ થાય છે અને ઘણા એકાદશીથી પણ કરે છે. જેની રૂઢિ હોય તે પરંપરા હોય તે દીપદાન કરી શકે છે. આજથી શરૂઆત થાય છે ધનતેરસની. સાંજે મુખ્ય દ્વારા દરવાજા પર દીપદાન કરવાથી કહેવાય છે કે માતા લક્ષ્મીનું આગમન પણ થાય છે અને જે સકારાત્મક શક્તિ છે તે ઘરમાં આવે છે અને નકારાત્મક શક્તિ તે બહાર જાય છે. ધનતેરસના સંદર્ભમાં લોકકથા પ્રચલિત છે. એકવાર યમદૂતોને યમરાજને પ્રશ્ન કર્યો કે અકાલ મૃત્યુથી બચવા માટે કોઈ ઉપાય બતાવો મહારાજ. ત્યારે યમરાજે ઉત્તર દેતા યમદૂતોને કહ્યું હતું કે જે લોકો ધનતેરસના દિવસે સંધ્યાને યમદેવના નામનું દીપદાન કરશે તેને અકાલ મૃત્યુનો ભય નહીં રહે. અને માન્યતા અનુસાર ધનતેરસના દિવસે સંધ્યાકાળે આંગણામાં એટલે કે ઘરના દરવાજાની બહાર દીપદાન ત્યાંથી પ્રગટાવવાનું શરૂઆત થયું છે. એટલા માટે આપણે ઘરના મેન દરવાજા પાસે જ્યારે લક્ષ્મી દીપક પ્રગટાવીએ તો ત્યારે તે એક યમ દીપપાન પણ કરવું જોઈએ, જે ચાર મુખનો દીવો હોય છે, જે કારણે યમરાજ તો ચારે દિશાના માલિક છે અને સમુદ્ર મંથન દરમિયાન લક્ષ્મીજી પણ પ્રગટ થયા છે.
માટે આજે લક્ષ્મીજીનો જન્મદિવસ પણ મનાવાય છે, ઉજવાય છે અને લક્ષ્મીજીની પૂજન સાથે શ્રી ગણેશજી, માતા સરસ્વતીનું પણ પૂજા થાય છે. આજે લક્ષ્મી પૂજનમાં સાંજના સમયે પ્રદોષકાળમાં દીપદાન થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને માતા લક્ષ્મીજીનું પૂજન કરીએ અને પૂજનનો જે બાજોઠો આપણે રાખ્યો હોય તે 3 દિવસ સુધી રાખવો મુકાય છે. ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી, જે દિવાળીના દિવસે પૂજન કરીને પછી બીજા દિવસે સવારે જ્યારે આપણે ઉઠીએ ત્યારે સ્નાન કરીને તે બાજોઠને મંગલ કરાય છે. લક્ષ્મીજીની સાથે કુબેરજીની આપણે જે પૂજા કરીએ ત્યારે ઘટ સ્થાપન પણ થાય છે, જે સુખ સમૃદ્ધિનું પ્રતીક મનાય છે. અને આમ ધનતેરસનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે માતા મહાલક્ષ્મીજીનો આ મંત્ર જપવો શ્રેષ્ઠ મનાય છે. ઓમ શ્રી મહાલક્ષ્મી વિભને વિષ્ણુ પત્ની ચ ધીમહિ ત્રયોધી લક્ષ્મી પ્રચોદયા. બોલો માતા લક્ષ્મીની જય, મા વિષ્ણુપ્રિયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌ લોકોને મારા ચેનલના જય શ્રી કૃષ્ણ.